અરવલ્લી જિલ્લાના ધનસુરામાં નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો. ધનસુરા ખાતે નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરના સન્માનમાં એક વિશાળ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રદેશના અનેક અગ્રણીઓ, કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ હાજરી આપી, જે તેમના પ્રત્યેની શ્રદ્ધા અને સમર્થનનું પ્રતીક છે. ભીખાજી ઠાકોરે તેમના ભાષણમાં પાર્ટીના સિદ્ધાંતો પ્રત્યેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરીને આગામી સમયમાં જિલ્લા વિકાસ માટે સમર્પિત સેવા આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. ભીખાજી ઠાકોર મેઘરજ તાલુકાના હીરાટીંબા ગામના નિવાસી છે અને તેઓ ધોરણ દસ સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરેલું છે. તેમણે અગાઉ જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ત્રણ વખત જીત મેળવી છે અને આરોગ્ય અને બાંધકામ સમિતિના ચેરમેન તરીકે સેવા આપી છે. તેમનું સહકારી ક્ષેત્રમાં પણ મહત્વનું યોગદાન રહ્યું છે, જેમાં તેઓ મેઘરજ માર્કેટયાર્ડના ડિરેક્ટર અને સાબરકાંઠા સહકારી બેંકના વાઇસ ચેરમેન તરીકે કાર્યરત રહ્યા છે. ભીખાજી ઠાકોરના નેતૃત્વ હેઠળ અરવલ્લી જિલ્લામાં ભાજપનું સંગઠન વધુ મજબૂત બનવાની અપેક્ષા છે. તેમના અનુભવ અને સમર્પિત કાર્યશૈલીને ધ્યાનમાં રાખીને કાર્યકરો અને સમર્થકોમાં નવી ઉર્જા અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેમના માર્ગદર્શનમાં જિલ્લા વિકાસના વિવિધ પ્રોજેક્ટ્સ અને યોજનાઓને ગતિ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સન્માન સમારોહ દરમિયાન ભીખાજી ઠાકોરે કાર્યકરોને સંબોધિત કરતા જણાવ્યું કે પાર્ટીના મિશન અને વિઝનને આગળ વધારવા માટે સૌએ એકજૂથ થઈ કાર્ય કરવું જરૂરી છે. તેમણે જિલ્લા ભાજપ સંગઠનની એકતા અને સમર્પણને બિરદાવ્યું અને આગામી ચૂંટણીમાં સફળતા મેળવવા માટે સૌને સાથે મળીને મહેનત કરવાની અપીલ કરી.
જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે ભીખાજી ઠાકોરની જે પસંદગી થઈ છે, વરણી થઈ છે, એના અનુસંધાનમાં એમનો સત્કાર સમારંભ માટે આજે આ ધનસુરા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા અને કાર્યકર્તાઓનો જે જોશ અને જુસ્સો છે, જોવાનો જુસ્સો છે, એ જોતા એમ લાગે છે. અને આમે આ ધનસુરા તાલુકો સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર સંગઠનની દ્રષ્ટિએ ખૂબ જ મજબૂત છે.
પ્રજા સુધી અમારી યોજનાઓ પહોંચે, સરકારના કામો પહોંચે અને સરકારીથી સંગઠનથી સરકાર અને સરકારથી જ્યારે આ વિકસિત ભારતની કલ્પના નરેન્દ્રભાઈ કરી છે એ દિશામાં અમે સાથે મળીને આગળ વધીએ એવું આજે બધા જ કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું.